જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં સાડા નવ થઈ ગયા છે અને સાડા નવ વાગે જો બધું જ કામ કરી લીધું છે. કપડાં એટલા બધા હતા પણ કપડાં તો જો ધોવાઈ ગયા છે, કેમ કે કાલ અમાસ હતી એટલે કાલ કપડાં ધોયા નહોતા. અને આજે જો કપડાં બધા છે ને અત્યારમાં ધોઈ નાખ્યા છે. શાકને એવું બધું બની ગયું છે મારે. શાકને હું તો વહેલું જ તો સાડા નવ થયા ને બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આજે મારે જવાનું છે, આજે રવિવાર છે તો હું તૈયાર થઈ ગઈ છું. જો મારું માથું ધોઈ લીધું છે અને અટાણે મારે જવાનું છે મહેન્દ્ર પપ્પા ભેગી.
હમ મીસુબેન જો આજે રવિવાર છે ને એટલે ઘરે છે, તો અત્યારે આજ તો વહેલી ઉઠી ગઈ કા, નકર તો રવિવાર હોય ને ત્યારે એને મોડું મોડું જ ઉઠવાનું હોય. તો ઉઠી ગઈ છે ને જો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે ને હવે એને જવું છે ને પપ્પા ભેગું મેંદરડા, કાંઈ કંઈક જવાનું હોય ને એટલે બહુ મજા આવે મીસુબેનને. કેમ મીસુબેન?
હા,
હે ચાલો મીસુબેન જઈ આવે ને આપણે આપણું બધું બાકીનું કામ હોય એ કરી લઈએ. અને અમારી જો એક મરચી છે ને, એ મેં પહેલાં જ કીધું હતું કે મરચી જો બહુ મોટી થઈ ગઈ છે, તો મરચી એટલી બધી નીચેથી આમ ઊંચે સુધી ગઈ ને તો સેજ જો અહીંયા સુધી પહોંચી ગઈ છે. અને અહીંયા અમારે મસ્ત મરચાં આવ્યા છે તીખી મરચીમાં. આવડી મરચી તો જો કે કોઈને ન હોય, તમારે કોઈને હોય તો કમેન્ટમાં કહેજો કે નીચેથી તી છેક જો અવળો એનો છોડ છે કે નીચેથી અહીંયા ચાલુ થયો છે એનો છોડ. પછી જો આ મોગરાનું જે ઝાડ હતું ને એમાં ને એમાં ચડી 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 અને વેલાની જેમ મરચી થઈ છે એમ. અને જો અહીંયા આવા મસ્ત મરચાં જો આવી ગયા છે. ચાલો અત્યારે મારે દાળ વઘારવી છે ને તો આપણે બે ત્રણ મરચાં તોડી લઈએ એમ. મને તો આટલી મોટી થઈ ગઈ તો ખબર જ નહોતી, હમણાં કાલ જોઈને ત્યારે ખબર પડી કે આ મરચી તો આવડી મોટી થઈ ગઈ ને અહીંયા મરચાં જો આવી ગયા છે. તો આપણે અને તીખા તો બહુ જ છે એટલે આપણે ત્રણ મરચાં તોડી લીધા છે. અને આપણે હાલો ફટાફટ હવે દાળ વઘારી નાખીએ. જો અત્યારે ઘડિયાળમાં બાર થઈ ગયા છે અને મારા અચાનક જ મહેમાન આવી ગયા અને મારા મમ્મીની આવ્યા છે અને એને કંઈ જમવું નહોતું, એટલે જો શાકના રોટલા અને દાળ ભાત ને એવું જ બધું બનાવી નાખ્યું છે કે અમારે બીજું કંઈ ખાવું જ નથી, એટલે જો એવું સાદું જમવાનું આજે બનાવી નાખ્યું છે ફટાફટ, કેમ કે મોડા મોડા તો આવ્યા એટલે પછી બીજું કંઈ બનાવ્યું નહીં અને શાકના રોટલા ને એવું બનાવી નાખ્યું. ચાલો જમી લઈએ, બાર તો થઈ ગયા છે.
જો અત્યારે બપોરનો વરસાદ ચાલુ જ છે, તો એ આજે અત્યારમાં દુકાને સેવ લેવા જવાનું છે શાકમાં નાખવાની.
હમ એટલે મોટા બેન જો સેવ લેવા જાય છે, કામાં સેવ ટમેટાનું શાક બનાવવું હતું ને તો હું કહું બેન સેવ લઈ આવી દે ને તો વરસાદ જો એમનો સા ચાલુ જ છે. બપોરનો વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે સાડા બાર વાગ્યાનો સતત હમણાં વરસાદ ચાલુ છે. વચ્ચે થોડીક વાર રહી ગયો તો અત્યારે પાછો જો અત્યારે ઘડિયાળમાં પાંચ થયા છે તો પાછો ચાલુ થઈ ગયો છે વરસાદ છે ને રહેવાનું નામ જ નથી લેતો, એટલો વરસાદ અમારે આજ તો બપોર પછી તો ચાલુ જ છે ને અત્યારે જો ધોધમાર ચાલુ થઈ ગયો છે. એ બેન અહીંયા લો આમ નકર પલળી જાહો. હવે ચાલુ વરસાદમાં બેનને દુકાને જવું હતું કા, ક્યારની કહેતી હતી વરસાદ ધીમો હતો ને તો ન ગઈ, પણ અત્યારે એ કે મારે હું લઈ આવી દઉં, લઈ છત્રી લઈ. ત્યાં તો વરસાદ જો બહુ આવવા માંડ્યો છે અને અત્યારે જો વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે અને બપોરે જ મારા મમ્મીની આવ્યા હતા, તો મારા મમ્મીની તો વયા ગયા, પછી સેજ ધીમો પડ્યો ને વરસાદ થતો કે અમારે નીકળી જવું છે એટલે એ તો વયા ગયા છે. અને મેં બપોરે એટલો સતત વરસાદ ચાલુ હતો ને કે વાસણને ઉટકી લીધું તો આખી પલળી ગઈ, કારણ કે બપોરે એવો જ વરસાદ હતો. અને અત્યારે જો ચાલુ થઈ ગયો છે ને પાંચ થઈ ગયા, તમારા રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે મીસુબેન અમને સેવ લઈ આવી દઈએ ને આપણે સેવ ટમેટાનું શાક બનાવી નાખીએ અને પછી રોટલી બનાવી નાખીએ, તો ફટાફટ આપણા કામે પણ વર્ગી જઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો આજે થઈ ગયો છે બીજો દિવસ અને અત્યારે ઘડિયાળમાં સાડા સાત થવા આવ્યા છે અને વરસાદ જો સવારે ઉઠ્યા ને ત્યારે તો ચાલુ જ હતો, અત્યારે થોડોક રહી ગયો છે અને ઝરમર ઝરમર તો એમ કે ઝીણા ઝીણા ઝરફરીઓ કહેવાય ને મચ્છરીઓ એવો તો ચાલુ જ છે એમ. ને અમારે જો મીસુબેન સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે, તો હાલો એનો એક નાસ્તો બાકી છે, ફટાફટ નાસ્તોને એવું દઈ દઉં અને પછી વહી જઈને પછી આપણે આપણા કામે વર્ગી જઈએ.
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો આજે થઈ ગયો છે બીજો દિવસ ને જો અત્યારે હું રોટલી ખાઉં છું ને થોડા થોડા ઝરમર ઝરમર વરસાદ આવે છે તોય મારે જવાનું તો છે જ.
હા, તે જવાનું તો હોય જ ને, ઝરમર ઝરમર વરસાદ આવે તો મીસુબેનને સ્કૂલે જ જવાનું, એને તેમ કે બહુ વરસાદ આવે તમારે જવું નહીં કા. હા, એટલે જો અત્યારે અત્યારમાં નાસ્તો કરવા મીસુબેન બેસી ગયા છે. હા,
હા.
ને જો અમારે અપરાજિતાની વેલ છે, તો વેલ જો અત્યારે બહુ મસ્ત થઈ ગઈ છે અને ચોમાસાની ઋતુમાં જ ફૂલ સરસ આવે છે એમ. આ બારેય માસ આ વેલ તો હોય જ છે, પણ ઉનાળામાં થોડોક તડકો વધારે મારે અહીં લાગે ને તો થોડીક પાંદડાને સુકાઈ જાય, પણ અત્યારે જો બહુ મસ્ત મસ્ત એમાં ફૂલ આવી ગયા છે. અને જો આ બ્લુ કલરના ફૂલ હોય, જો કે આ બધાની ઘરે લગભગ તો હોય જ. અને આના ફૂલ છે ને આ કૃષ્ણ ભગવાનને આપણે ચડે છે, એને ચડાવી શકીએ. અને આના આના ઘણા બધા ફાયદા છે, પણ આપને ખબર ન હોય કે આના શું શું ફાયદા છે એમ. કે આ અપરાજિતા છે, અમે તો જો કે અમારી ભાષામાં એને અત્યાર સુધી કોયલ વેલ જ કહેતા, કે હજી કોયલ વેલ જ કહીએ છીએ એમ, પણ એનું અસલી નામ છે ને અપરાજિતા છે. અને આ પીવાથી કે આનું સેવન કરવાથી છે ને આપણે ક્યારેય પરાજિત ન થાય એવું માનવામાં આવે છે. પરાજિત મતલબ કે આપણે શરીરમાં કોઈ પણ રોગ હોય ને તો એની સામે આપણે રક્ષણ આપે છે. એટલા બધા ઘણા બધા આના ફાયદા છે. તો આપણે આનો છે ને અત્યારે ઉકાળો બનાવી અને પીવાનો છે, તો હું બધા ફૂલ છે ને ફટાફટ તોડી લઉં અને પછી આપણે એનો ઉકાળો છે ને એ બનાવી નાખીએ. કુંડિયામાં છે ને એક ખાલી કોયલ વેલનું બી એમ કે પડી ગયું હોય છે ને, કુંડિયું પેલા નીચે હતું, તો એમાંય જો આ વેલો સરસ મજાનો થઈ ગયો છે અને બહુ મસ્ત એમાંય ફૂલ આવી ગયા છે. અને આ વેલ છે ને એને જ્યાં એનો બી પર નીચે પડેલો હોય ને ત્યાં એ વેલ છે ને ઉગી જાય. આમાં ઘણી જગ્યાએ આમાં બે ત્રણ કુંડિયામાં ઉગેલી છે અને બહુ મસ્ત પણ ફૂલ અત્યારની જ ઋતુમાં બહુ આવે છે. જો તમારે કોઈને કોયલ વેલ હોય ને તો એક વખત જરૂર એનો આ લાભ લેજો, કે એના ઘણા બધા ફાયદા છે. એક વખત ઉકાળો કરીને જરૂર પીજો. અને જો અહીંયા મારા કમળ પણ બહુ મસ્તના થઈ ગયા છે, સરસ મજાના જો ખીલી ગયા છે. તો હાલ હવે આપણે આનો છે ને ઉકાળો બનાવી લઈએ.
તો જો ફૂલ લઈ લીધા છે ને, તો એને આ જે એની ડાવલી દાંડલી હોય ને આપણે કાઢી નાખવાની છે આવી રીતે. અને પછી આપણે છે ને એને પહેલાં સરસ પાણીથી ધોઈ નાખીએ. એટલે જો અહીંયા પાણીનો વાટકો પર લીધો છે, તો બધાય ફૂલ છે ને એને આપણે પાણીમાં નાખી દઈએ, ધોઈ સાફ કરી. અને અહીં જો તપેલીમાં એક ગ્લાસ પાણી લીધું છે, એટલે એક ગ્લાસ પાણીમાં આપણે એને ઉકાળશું. ચાલો બધા એની દાંડલી પહેલાં તોડી નાખીએ અને પછી એનો ઉકાળો બનાવીએ. તો બધાય ફૂલ છે ને જો પાણીમાં આપણે નાખી દીધા છે, સરસ મજાના ધોઈ અને ગેસ ચાલુ કરી દીધો છે, તો ઉકળવા માટે મૂકી દઈએ. તો જો આપણે ફૂલ છે ને એને પાણીમાં નાખી દીધા છે ઉકળવા માટે. જો બે તજના ટુકડા લીધા છે, ત્રણ લવિંગ લીધા છે, સહેજ અમથું આપણે એમાં મીઠું નાખશું, કેમ કે આ પાણી એકદમ મોરું મોરું લાગે આપણે છે ઉકાળો કરીએ એટલે સહેજ અમથું મીઠું હોય ને તો સરસ લાગે. અને પછી ઉપરથી આપણે એમાં સરસ આ ઉકળી જાય ને પછી આપણે લીંબુ આમાં નાખી શકીએ. અને જો જેમ જેમ ઉકળવા માંડ્યું છે ને કલર જો એનો ચેન્જ થતો જાય છે અને આ ઓરિજિનલ કુદરતી જ કલર છે એમ. તો જો બ્લુ બ્લુ એકદમ થઈ ગયું છે. અને આને બ્લુ ટી પણ કહેવાય કે આવી રીતે આ બધું આમાં નાખી અને પછી આમાં ફુદીનાના પાન નાખવા હોય તો એ નાખી શકીએ, તો આપણે બ્લુ ટી પણ બનાવી શકીએ આનાથી. તો આને થોડીક વાર પાંચ દસ મિનિટ ઉકળવા દઈએ અને પછી આપણે એને ગાળીને ઠંડુ થઈ જાય ને એટલે આપણે ઉકાળો છે એ પી લઈએ. જો સરસ મજાના ઉકળી ગયો છે અને હવે આપણે જો આને ગાળી લઈને એકદમ જો બ્લુ થઈ ગયો છે, ઓરિજિનલ કુદરતી જ કલર એનો આવી ગયો છે. તો જો આપણે બ્લુ ટી છે ને બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ મસ્ત જો ઓરિજિનલ બ્લુ કલર આવી ગયો છે. અને હવે આપણે એમાં છે ને થોડુંક લીંબુ નાખી દઈએ. અને મારા મીસુબેન જો આવી ગયા છે અને મીસુબેને જો મોસંબી લઈ લીધા છે. મોસંબી છે ને એ સંજયભાઈ દઈ ગયા કા, અમે જ્યારે એની વાડીએ ગયા હતા વીડિયો ઉતાર્યો તો એમાં બતાવ્યું હતું કે આ મોસંબી ત્યારે તો કાચા હતા, તો અત્યારે સરસ મજાના જો એક કાચું છે અને બે સરસ મજાના પાકી ગયા છે.
હા
તો મીસુબેન છે ને એ મોસંબી ખાય કા મીસુબેન? હે ને આપણે જો આમાં છે ને એક લીંબુ નાખી અને પછી આને
હા મમ્મી, આનો કલર તો પર્પલ થઈ.
તો જો આમાં આપણે લીંબુ નાખ્યું ને તો આનો કલર જો ચેન્જ થઈ ગયો અને પર્પલ કલર જેવો કે પિંક જેવો લાગવા માંડ્યો છે મસ્ત જો. ને હવે આપણે છે ને એને પી લઈએ. થોડુંક ઠંડુ થવા દીધું, પછી આપણે એમાં લીંબુ નાખ્યું છે. મીસુ તારે પીવું છે? હે મીસુબેનને તો પીવું જોઈએ કાં, જો એકદમ મસ્ત પર્પલ જેવો કલર લાગે છે.
હા,
તો હવે આપણે આને છે ને પી લઈએ. એકદમ જો મસ્ત બન્યું છે અને લીંબુ આપણે નાખ્યું ને એટલે એકદમ ખાટું ખાટું લાગે છે. કેમ મીસુબેન
બહુ મસ્ત બન્યું હે.
બન્યું છે મસ્ત? મીસુબેનને તો આવું પહેલી વાર આ ભાવ્યું, નકર આવું કંઈ એને ભાવતું નથી કાં. તો તમે બધા ટ્રાય એક વખત છે ને આ ફૂલ ઘરે હોય ને તો કરજો, કેમ કે સિટીમાં તો જે ઘરે ન હોય તો આજુબાજુમાંથી લઈ આવીને ઘણા ટ્રાય કરતા હોય.
હા
અને આનાથી ઘણી બધી બીમારી છે ને એ દૂર થઈ જાય છે, કે જેને અસ્થમાની બીમારી હોય ને તો એમાં આ ફાયદા ફાયદો કરે છે, એસિડિટી બહુ રહેતી હોય એમાં ફાયદો કરે છે, પછી આપણી પાચન શક્તિ વધારે છે અને આવા તો એના ઘણા બધા ગુણ છે એમ. તો અમે તો ખાલી એમણે ટ્રાય કરવા માટે એક વખત કર્યું હતું, પણ બહુ મસ્ત બન્યો છે કામિસુબેન. અને એને બ્લુ ટી પણ કહેવાય અને આ કે ઓલા અપાર અપરાજીતાના ફૂલનો કાવો પણ કહેવાય કે એનો ઉકાળો પણ કહેવાય. તો હવે જો મેં મીસુબેન આ બનાવી લીધી છે, પી લીધી છે, અને તમે એક વખત જરૂર ટ્રાય કરજો. અને મીસુબેન નાલો મોસંબી ખાવી તો આપણે મોસંબી એને સુધારી દઈએ. અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો અને બધાને આવજો.